અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામ પાસે તીર્થધામ રોકડીયા હનુમાનજી મંદિરના પટાંગણમાં ભાજપ દ્વારા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ અંદાડા જિલ્લા પંચાયત બેઠકનું નૂતનવર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નૂતનવર્ષ સ્નેહમિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અમૂલ્ય અવસર. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ભરૂચ વિધાનસભા ક્ષેત્રમાં આવતા અંકલેશ્વર તાલુકાના અંદાડા જિલ્લા પંચાયત બેઠકનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ નૌગામા ગામ પાસે આવેલ પ્રસિદ્ધ તીર્થધામ રોકડીયા હનુમાનજી મંદિરના પટાંગણ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારંભ પૂર્વે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પ્રભુ શ્રી રામ અને હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સમારંભમાં અંદાડા જિલ્લા પંચાયત બેઠકના માંડવા, નૌગામા, અંદાડા, કાસિયા, સામોર સહિતના ગામોના સરપંચો, ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સૂત્રને સાર્થક કરવા માટે આહવાન કર્યું હતું અને ઉપસ્થિતજનોને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન કિરીટ માસ્તર, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ તૃપ્તિબેન જાની, કીર્તિબેન પટેલ સહિતના સભ્યો તેમજ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા, તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, મહામંત્રી નવીન પટેલ સહિતના ભાજપના આગેવાનો અને હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આત્મનિર્ભર સંકલ્પ અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં ભારત એ સ્વદેશી તરફ આગળ વધે, નાગરિકો એ વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધે એ હેતુથી ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા પંચાયત સીટ ઉપર આ પ્રકારે સ્નેહમિલન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં કાર્યક્રમ કરવાનો હેતુ એ છે કે મોટી સંખ્યામાં લોકો જોડાઈ શકે, ગામ સુધી આ વાતો પહોંચી શકે અને વિદેશ પરની આપણી નિર્ભરતા ઓછી થાય અને આપણા નાગરિકો આપણા જ દેશમાં બનેલી ચીજવસ્તુઓનો ઉપયોગ કરે, ભારત એ આર્થિક રીતે સંપન્ન બને, મજબૂત બને, વિદેશની નિર્ભરતા ઓછી થાય એ હેતુથી પ્રધાનમંત્રીના આહવાન ઉપર આ પ્રકારે ગ્રામીણ સ્તર ઉપર જિલ્લા પંચાયતની સીટમાં આ સ્નેહમિલનના કાર્યક્રમો યોજાઈ રહેલા છે. એના ભાગરૂપે આજે અંદાડા જિલ્લા પંચાયતની સીટનો સ્નેહમિલન કાર્યક્રમ નૌગામા ખાતે પ્રસિદ્ધ રોકડિયા હનુમાન મંદિરના પ્રાંગણમાં યોજાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો, ગ્રામજનો, ખેડૂતો અને સરપંચો સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ આગળ વધી રહ્યો છે.